તો AFTER અબોસન, મિસકેરેજ પછી શું ધ્યાન રાખવું જોઈએ, આજે આપણે એના ઉપર વાત કરીશું. હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. તો AFTER મિસકેરેજ અને એબોર્શન આપણે જોઈએ છે કે મિસકેરેજ જ્યારે થતું હોય છે ત્યારે ઇનિશિયલ 24 અવર્સ એ રેસ્ટ લેવો એ ખૂબ જ જરૂરી થઈ જતો હોય છે, કારણ કે બોડીમાં એક વીકનેસ ક્રિએટ થતી હોય છે. તો ફર્સ્ટ નીડ કે રેસ્ટ લેવો એ ખૂબ જ જરૂરી બની જાય છે. બીજું કે 2 વીક્સ એવો પિરિયડ હોવો જોઈએ કે જે તમે રૂટિન વર્ક તો કરી શકો છો, પણ જે સ્ટ્રેસ ક્રિએટ કરે એવું વર્ક એક્ટિવિટી છે એ ટાળવું એ ખૂબ જ જરૂરી બની જતું હોય છે. એટલે AFTER 2 વીક્સ સુધી તમારે કોઈ બી એવી હેવી એક્સરસાઇઝ કે એક્ટિવિટી નથી કરવાની કે જેથી સ્ટ્રેસ ક્રિએટ થાય. બીજી વસ્તુ એ ધ્યાન રાખવી એ ખૂબ જ જરૂરી છે કે મિસકેરેજ પછી ઘણા કહેતા હોય છે કે હવે નેક્સ્ટ પ્રેગ્નન્સી પ્લાનિંગ ક્યારે કરી શકાય? તો હંમેશા એ ધ્યાન રાખવું એ જરૂરી છે કે જ્યાં સુધી તમારી બોડીમાં બધી ધાતુઓ, બધા સપ્લિમેન્ટ છે એની પૂર્તિ નથી થતી, ત્યાં સુધી તમે નેક્સ્ટ પ્રેગ્નન્સી પ્લાનિંગ નહીં કરી શકો. એટલે આ પિરિયડ ટેન્ટેટિવ એ રીતે રાખવામાં આવ્યો છે કે 3 મહિના સુધી તમે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરવાનું ટાળો, જેથી તમે તમારી બોડીને સારી રીતે રિકવર કરી શકો. બીજું કે ખાસ કરીને એબોર્શન પછી એ વસ્તુ ખૂબ ધ્યાન રાખવી જરૂરી છે કે કેટલીક વાર ફિમેલનું બ્લડ ગ્રુપ જે છે એ નેગેટિવ રહેતું હોય છે અને એના હસબન્ડનું બ્લડ ગ્રુપ પોઝિટિવ હોય છે. એટલે AFTER એબોર્શન જો આવી કન્ડિશન થાય કે ફિમેલનું બ્લડ ગ્રુપ નેગેટિવ હોય અને મેલનું પોઝિટિવ હોય, તો એન્ટીડીનું ઇન્જેક્શન લેવું એ ખૂબ જ જરૂરી હોય છે, જેથી નેક્સ્ટ એબોર્શન થવાના ચાન્સીસ નહીવત બની જાય. આ એક ખૂબ જ અગત્યની વસ્તુ છે. બીજું, કેટલીક વાર એવું બનતું હોય છે કે કોઈ વાયરલ એવો ઇન્ફેક્શન થઈ ગયું કે ઇન્ફેક્શનના લીધે પણ તમને આ એબોર્શન થઈ ગયું, તો એ કયા વાયરલનું ઇન્ફેક્શન છે, જેથી એના પ્રિવેન્શન માટે પહેલેથી લાઇન ઓફ ટ્રીટમેન્ટ કરી દેવી એ ખૂબ જ જરૂરી છે કે જેથી તમે નેક્સ્ટ એક હેલ્ધી પ્રેગ્નન્સી પ્લાન કરી શકો. બીજું કે પ્રેગ્નન્સી દરમિયાન એક તમારી હેલ્થને સારી લેવલે ક્રિએટ કરવા માટે તમારા એન્ટીઓક્સિડન્ટ જે ઔષધો છે, ફ્રૂટ્સ છે, સલાડ છે અને બીજી કેટલીક ફૂડ આઇટમ છે, એનું ઇન્ટેક કરવું એ ખૂબ જ જરૂરી બની જતું હોય છે, કારણ કે પ્રેગ્નન્સી પ્લાનિંગમાં ફોલિક એસિડ, B12, D અને એન્ટીઓક્સિડન્ટ વસ્તુ એ ખૂબ જ જરૂરી બનતી હોય છે, જેથી કરીને ક્રોમોઝોમમાં કોઈ ડિફોર્મિટી ન આવે કે જેથી મિસકેરેજ ચાન્સીસ વધી જાય. તો AFTER મિસકેરેજ આ પણ ખૂબ વસ્તુ ધ્યાન રાખવી જરૂરી છે કે એન્ટીઓક્સિડન્ટ ફૂલફિલમેન્ટ થઈ શકે. તો આજે આપણે વાત કરી કે મિસકેરેજ થઈ જાય પછી તમારે શું ધ્યાન રાખવું જોઈએ. તો એક રેસ્ટની વાત થઈ કે રેસ્ટ લેવો એ ખૂબ જ જરૂરી છે. નેક્સ્ટ પ્રેગ્નન્સી પ્લાનિંગ ક્યારે કરી શકાય તે પણ વાત થઈ. બીજી વસ્તુ કે કઈ કન્ડિશન છે કે જે નેગેટિવ બ્લડ ગ્રુપ છે, તો બ્લડ ગ્રુપ છે તો એન્ટીડી લઈને પછી જ તમારે નેક્સ્ટ પ્રેગ્નન્સી પ્લાન કરવો જોઈએ. બીજું, કેટલીક વાર એવું બનતું હોય છે કે હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે પણ તમારે મિસકેરેજને ફેસ કરવું પડતું હોય છે. તો તમારે જે બી હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય, થાઇરોઇડ હોય કે હાઇપર હોય કે હાઇપોથાઇરોઇડિઝમ હોય, તો એને પણ વ્યવસ્થિત મેન્ટેન કરી અને પછી તમારે નેક્સ્ટ પ્રેગ્નન્સી પ્લાન કરવું એ જરૂરી બની જતું હોય છે. તો બસ આટલું જ કહેવાનું કે પહેલેથી તમે પ્રિવેન્શન કરો. પ્રિવેન્શન નથી થતું તો પછી નેક્સ્ટ તમારે શું ધ્યાન આપવું એના પર જ ફોકસ કરી અને હેલ્ધી પ્રેગ્નન્સી પ્લાન કરો.